દેવી તમે ન જાઓ તો સારું. ઘણો બધો પ્રયાસ કર્યો છતાં પણ આજ મહાદેવી માન્યા નહીં. આ અને અંતમાં ભગવાન શિવે બે ગણોને સાથે આપી અને કહ્યું કે તમે જાઓ, દર્શન કરી આ અને વળી પાછા આવતા રહો. સતી સોળ શણગાર સજે છે આ અને આજ બે ગણની સાથે કનખલ ક્ષેત્રની અંદર જાય છે. અને કનખલ ક્ષેત્રની અંદર જ્યાં ગયા, દીકરી પહેલા કોને મળે? હે, દીકરી પહેલા કોને મળે? સાસરેથી પિયરીએ આવે તો દીકરી પહેલા કોને મળે? એ બીજા કોઈને ન મળે, એના પિતાજીને મળે સાહેબ. કેમ કે બાપ અને દીકરીનો સંબંધ કાંઈક નોખા પ્રકારનો સંબંધ છે, નિસ્વાર્થ સંબંધ છે. અને એટલા માટે મારો તુલસીજી પણ કહે છે કે આજ સતી ક્યાં ગયા? બોલે એના પિતાજીની પાસે. પણ જ્યાં પિતાજીની પાસે ગયા તો દક્ષ મહારાજે મોઢું ફેરવી લીધું. સુંદર મજાની ચોપાઈ કે પિતા ભવન જબ ગઈ ભવાની, દક્ષ ત્રાસ કાહુન સનમાને.
પિતા ભવન જબ ગઈ ભવાની, દક્ષ ત્રાસ કા ઉન સન્માની.
સાદર ભલે હી મિલી એક માતા, ભગીની મિલી બહોત મુસ્કાતા.
સાદર ભલે હી મિલી એક માતા, ભગની મિલે બહુત મુસ્કાતા.
પિતા ભવન જબ ગઈ ભવાની, દક્ષ ત્રાસ કાઉન સનમાને.
પિતા ભવન જબ ગઈ ભવાની, દક્ષ ત્રાસ કા ઉન સન્માની.
પિતાજીના ભવનની અંદર જ્યાં કનખલ ક્ષેત્રની અંદર ગયા છે, વિશાળ યજ્ઞ વેદિકા છે આ અને યજ્ઞ વેદિકાની અંદર ઘણા બધા બ્રાહ્મણોનું વૃંદ છે, સ્વાહાકારની આહુતિઓ અપાઈ રહી છે. હા, અને બડા દિવ્ય માહોલ, આખા નગરની અંદર આસોપાલવના તોરણ પુરા બંધાણા છે, ઘરે ઘરે રંગોળીઓ પુરાણી છે, ઘરે ઘરે દેવડાઓ પ્રગટ્યા છે. હા, અને સુંદર મજાનો વિશાળ યજ્ઞ ચાલે. મા ભવાની છે, સતી છે, એ દક્ષ મહારાજને મળવા માટે જ્યાં ગયા, જાણી જોઈ અને દક્ષ મહારાજે મોઢું ફેરવી લીધું.
પહેલી વાર બન્યું ને, એટલે એક દીકરીનો ભાવ સતીને એમ થયું કે આવડું મોટું આયોજન મારા પિતાજીને ત્યાં છે, અમને આમંત્રણ પણ નથી, એટલે આવી કે ન આવે એને ખબર નહીં હોય કે મારી દીકરી આવી. કાંઈ વાંધો નહીં, બીજી વખત હું મળવા જાઉં. હા, અને જે દિશામાં દક્ષ મહારાજ ચાલતા હતા ત્યાં જઈ આ અને આપણી દેશી ભાષામાં કહેવું હોય તો આડફળું બાંધ્યું કે પિતાજી હું આવી ગઈ છું. અને જ્યારે એ સતીને જોયા એટલે દક્ષ મહારાજે જાહેરમાં કીધું કે જો ને ઘણા બધાને આમંત્રણ નથી હોતું છતાં પણ દોડ્યા આવે છે, અપમાન થયું, પણ એક દીકરી છે એ બધું પી ગયો. મનમાં મનમાં એમ થયું કે હાલ મારી માને મળી અને જલ્દી જલ્દીથી મારા ભગવાન ભોળિયાનાથે કીધું તું કે આપણે આ વગર આમંત્રણ નથી જવાનું, છતાં પણ હું આવી, અહીંયા મારું અપમાન થાય પહેલા હું મારી માને મળી અને જતી રહું. તુલસીદાસજી મહારાજ કહે છે કે સાદર ભલે મિલી એક માતા, ભગીની મિલી બહોત મુસ્કાતા. માની પાસે ગઈ ને તો બહુ સુંદર મજારીથી માં મળી છે. માથા ઉપર હાથ ફેરવીને કીધું કે દીકરી આવી, બેટા આમંત્રણ હતું નહીં છતાં પણ તું આવી, તને લાખ લાખ ધન્યવાદ છે. સતીને એમ થયું કે ચાલ મારી બહેનોને મળી લઉં. સોળ દીકરીઓ છે, સતી સૌથી નાના છે, અને બીજી પંદર જે મોટી બહેનો હતી ને એણે તો સતીની મજાક ઉડાવી છે. જો આજકાલ આમંત્રણ નથી તોય બધા હાલ્યા આવે છે. એક બેને મેણું માર્યું કે તમે કાંઈ બંગલા બંગલા બનાવ્યા છે કે હજી શમશાનમાં જ નિવાસ કરો છો? વળી એક મોટી બેન હતી, એણે મેણું માર્યું કે એ સતી, એ ભવાની, તમે કાંઈ ઠામ વાસણ વસાવ્યા છે કે હજી મનુષ્યની ખોપરીમાં ભોજન ખાવ છો? આવા મેણા માર્યા સાહેબ. એક બેને મેણું માર્યું કે ભગવાન ભોળિયોનાથ તમારો પતિ કાંઈ વસ્ત્ર પહેરે છે કે હજી દિગંબર આટા મારે છે? ઠેર ઠેર અપમાન થતું જોઈ અને આજ સતીથી રહેવાનું નહીં. બંને ગણોને સાથે લઈ અને કીધું કે ચાલો યજ્ઞનારાયણનું અપમાન ન થાય અને યજ્ઞનારાયણના દર્શન કરી અને ભગવાન શિવની પાસે આપણે જતા રહી. અહીંયા આપણું અપમાન થાય છે. બંને ગણોને સાથે લઈ અને જ્યાં સતી યજ્ઞનારાયણના દર્શન કરવા માટે જાય છે અને યજ્ઞનારાયણના દર્શન કરતા કરતા જાય, બે હાથ જોડી અને સતી નમસ્કાર કરતા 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 અનેક દિશાની અંદર જોવે છે. હા, અને દિશાઓમાં ધ્યાન કરતા કરતા ઈશાન દિશાની અંદર જ્યારે ધ્યાન ગયું, ભગવાન શિવનો યજ્ઞ ભાગ ન જોયો. હા, અને યજ્ઞ ભાગ ન જોયો એટલે સતીના ગાત્રો ગળવા લાગ્યા સાહેબ.
મારો તુલસીજી કહે છે કે અમુક જગ્યાએ જ્યાં જાતિનું અપમાન થતું હોય ત્યાં ન જવું સાહેબ, કેમ કે સબતે કઠિન જાતિ અપમાન. ઠેર ઠેર તમારું અપમાન અને એમાંય તમારી જાતિનું અપમાન, તમારા પતિનું અપમાન થાય, બેનો કઈ રીતે સહન? આજ સતીનો અંબોડો હતો એ સહજ રીતે ખુલી ગયો છે. આંખ્યું છે એ લાલ ઘૂમ બની ગઈ છે. અને આજ દક્ષ મહારાજને એ વાત યાદ કરાવતા જોગ માયા એવું કહે છે કે હે દક્ષ મહારાજ, તે ભજન કરી અને જ્યારે મને પ્રસન્ન કરી હતી ત્યારે મેં તને એક વચને બંધાણો હતો કે જાહેરમાં જેથી તું મારું અપમાન કરીશ તેથી હું તને દંડ આપીશ. આય દક્ષ, તને જરૂરથી દંડ મળશે. આમ કહી આ અને આખી સભાને સંબોધિત કરી આ અને સતી ભવાની આજ બોલવા લાગ્યા છે. સુનહુ સભાસદ સકલ મુનિંદા, કહી સુની જીન શંકર નિંદા.
સુનહુ સભાસદ સકલ મુનિંદા, કહી સુને જન શંકર નિંદા.
અરે સો ફલ તુરત લહબ સબ કાહું, ભલી ભાંતિ પછતાપ પિતા.
એ સો ફલ તુર બલહબ સબ કહું, ભલી ભાંતિ પછતાપ પિતા હું.
સંત શંભુ શ્રીપતિ અપવાદા,
સંત શંભુ શ્રીપતિ અપવાદા,
સુનહી જાત યસી મર જાદા.
સુનિય જહાં તહ અતિ મર જાદા.
એ કાટ તાસુ જો જીભ બસાહી, શ્રવણ મુંદી નત ચલહી પરાયે.
એ કાટિય તાસુ જીભ જો બનાઈ, શ્રવણ મોદિનત ચહઈ પતાઈ.
આય પિતા મંદ મતિ નિંદત તેહી, દક્ષ શુક્ર સંભવ યહ દેહી.
એ પિતા મંદ મતિ નીંદત તે દક્ષ સુખ સંવત દે.
દક્ષ મહારાજની સામે આંગળી ચીંધી અને કહ્યું કે હે દક્ષ, તારા શુક્રથી મારો દેહ બંધાણો છે અને જ્યારે તે મને પ્રસન્ન કરી હતી ત્યારે તું મારા વચને બંધાણો હતો કે જ્યારે અપમાન કરીશ તને યોગ્ય દંડ મળશે. સભાસદોને કહ્યું છે કે હે સભાસદો, જેણે જેણે મારા શિવની નિંદા કરી છે એ તમામને યોગ્ય બદલો મળશે. આમ કહી અને બ્રાહ્મણો સામે જોયું, હે ભૂદેવો, મારા શિવનો યજ્ઞની અંદર ભાગ હોય એ ભાગ આજ તમે મને આપ્યો નહીં, આ અને તમને પણ યોગ્ય બદલો મળશે. આમ કહી અને સભાસદોની સામે કહે છે કે જે જગ્યાએ સંતનું અપમાન થતું હોય, જે જગ્યાએ ભગવાન શિવનું અપમાન થતું હોય, જે જગ્યાએ ભગવાન વિષ્ણુનું અપમાન થતું હોય, અને જે અપમાન કરે છે તમારામાં જો શક્તિ હોય તો એની જીભ કાપી નાખો, અને જો શક્તિ ન હોય તો તમારી મુંડી નીચી કરી, આંખું નીચી કરી, હા, અને પોતપોતાના ઘરે જતા રહો, અપમાન સહન ન થાય. આમ કરી હા અને સતીના ગાત્રો ગળવા લાગ્યા છે, ધ્રુજારી ઉપડી ગઈ છે. આજ ભવાની જોગ માયા, આય ચંદ્રમૌલી, આય વૃષકેતુ, હે ભગવાન અવઢરદાની આશુતોષ શિવજી મહારાજ, જન્મ જન્મ તમે મને વર તરીકે મળજો. અને જમણા પગના અંગૂઠાને સહેજ દબાવ્યો અને ભડકો થયો સાહેબ, અગ્નિની જ્વાળાઓ પ્રગટ થઈ ગઈ. આ અને સતીએ અગ્નિનું સ્નાન કર્યું. આ અને સળગતા શરીર સાથે મા ભવાનીએ અગ્નિની અંદર પડતું મૂકી દીધું સાહેબ. અને બંને ગણો જે હારે હતા એ ભાગ્યા. કૈલાસ ઉપર આવી આ અને કહ્યું કે હે મહાદેવ, ગજબ થયો. બોલે શું? બોલે અમારી માતાએ અગ્નિ સ્નાન કરી લીધું. આ અને શિવજી મહારાજ ઉભા થયા કે જ્યાં સુધી મનુષ્ય હતો ત્યાં સુધી ભગવાનની નિંદા કરીને, હવે બકરાનું મોઢું મળ્યું તો કે હવે મારે પ્રાર્થના કરવી છે, આ જીવનું આવું છે. પણ પછી જેવી આવડી એવી ભાષામાં સાહેબ ભગવાનની સ્તુતિ કરી, ભગવાન પ્રસન્ન થયા છે, યજ્ઞ સંપન્ન થયો અને સતીનું સળગતું શરીર લઈ અને ભગવાન શિવ આજ વિરક્ત બની નીકળ્યા. પ્રેમા અગ્નિથી ભરપૂર ભગવાન શિવ ધીમે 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 પગલે, નહીં કોઈ માનની આશા, નહીં કોઈ સન્માનની આશા, જવા લાગ્યા. ભગવાન વિષ્ણુ પરમાત્માને થયું કે જો આવી જ રીતથી સતીનું શરીર લઈ અને ભગવાન શિવ જો વિચરણ કર્યા કરશે તો એક સમય આ ધરતી રસાતાળની અંદર ધસી જશે. પધારો બાપુ. અને ભગવાને વિચાર કરી અને વિચારના અંતે સુદર્શનને છોડ્યું છે. આ અને એ જ સુદર્શન સતીના એક એક અંગને કાપે છે. અને મેરે ભાઈ બહેન, તમને દિવ્યતાની વાત કરું કે સતીના અંગ ઉપાંગો સુદર્શન ચક્રથી જે જે જગ્યાએ કપાઈ અને પીડ્યા છે એ બધી જ જગ્યાએ આપણી શક્તિપીઠો થઈ છે.
બધી જ જગ્યાએ માતાજીના જ્યાં જ્યાં અંગ ઉપાંગો પડ્યા એ શક્તિપીઠો બની છે. અને આવી રીતે મેરે ભાઈ બહેન સતીનું મરણ થયું. અને એ જ સતીએ જ્યારે યજ્ઞની અંદર આહુતિ આપી પોતાના શરીરની, ત્યારે એવું કીધું હતું કે મને જન્મ જન્મ શિવ વર તરીકે મળે. અને એટલા માટે મારો તુલસીજી કહે છે, સતી મરત હરી સન બર માગા, સતી મરત
સતી મરત હરે સન પર માંગા,
સતી મરત હરી સન બર માગા, સતી મરત
સતી મરત હરે સન બર માંગા,
જન્મ જન્મ શિવ પદ અનુરાગા, જન્મ જન્મ
જન્મ જન્મ શિવ પદ અનુરાગા,
તે કારણ હિમ ગિરિગ્રહ જારી, તે કારણ
તે કારણ હિમ ગિરિગૃહ જાઈ,
જે બાપ તે કારણ હિમ ગિરિગ્રહ જારી, તે કારણ
તે કારણ હિમ ગિરિગૃહ જાય,
જનમી પાર્વતી તનુ પારી, જનમી પાર્વતી તનુ પારી, જબ તે ઉમા શૈલ ગ્રહ જારી, જબ તે
જનમ પાર્વતી તનુ પાઈ, જબ તે ઉમા શૈલ ગૃહ જાય,
જબ તે ઉમા શૈલ ગૃહ જારી, જબ તે ઉમા
જબ તે ઉમા શૈલ ગૃહ જાય,
સકલ સિદ્ધિ સંપત્તિ તહ છાજી, સકલ સિદ્ધિ સંપત્તિ છાજી, તે કારણ હિમગીરી ગ્રહ જારી, તે કારણ
સકલ સિદ્ધિ સંપત્તિ તહ છાઈ, તે કારણ હિમ ગિરિગૃહ જાય,
જનમી પાર્વતી તનુ પારી, જનમી પાર્વતી તનુ પારી.
એ તન પા.
મરતી વખતે એવું માંગ્યું કે જન્મ જન્મ શિવ પદ અનુરાગા, અને એના લીધે થઈ અને એ સતીનો બીજો જન્મ નગાધિરાજ હિમાચલ મહારાજને ત્યાં, મા મેના દેવીને ત્યાં થયો છે.